અમે આમ આદમી પાર્ટીએ 1 ઓગસ્ટથી અંદાજે 2 મહિના સુધી અમારા તમામ લીડરો સહિત જિલ્લા પંચાયત સીટ વાઇઝ અને વોર્ડ વાઇઝ અમે જે સભાઓનું પ્લાનિંગ કર્યું છે, એમાં 2000 સભાઓ આગામી 2 મહિનામાં કરવામાં આવશે. એના ભાગરૂપે આજે મોરબીમાં સભા કરવામાં આવી અમારે પંકજભાઈ રાણસરિયા અને આખી મોરબીની ટીમની આગેવાનીમાં, જેમાં ખૂબ બધા લોકો આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. સ્વાભાવિક છે કે ભાજપના ભ્રષ્ટાચારથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. અહીંયા રોડ રસ્તાના પ્રશ્નો હોય, સરકારી કામોના ભ્રષ્ટાચાર વગર કામ નથી થતા એના પ્રશ્નો હોય, અહીંયા કનડગતના પ્રશ્નો હોય, બ્રિજ તૂટવાની ઘટનાઓ હોય, આનાથી લોકો ખૂબ ત્રસ્ત છે. સાથે સાથે આસપાસના વાડી વિસ્તારમાં પણ ખૂબ બધા સમસ્યાઓ છે, વીજળીની, પાણીની, રોડની, રસ્તાની, ખેડૂતોની પણ પ્રશ્નો છે, ખાતર નથી મળતું ટાઈમે, બિયારણ નથી મળતું. આ તમામ સમસ્યાઓથી લોકો પીડાય છે અને એનો એક જ ઇલાજ છે, વિસાવદરવાળી કરો. અને એમાં વિસાવદરવાળી કરોનો અર્થ એ છે કે ભાજપને લાત મારો અને આમ આદમી પાર્ટીને લાવો તો વ્યવસ્થા સુધરે. અને અમે પણ લોકોને એ જ કરીએ છીએ કે ભાઈ, અમને એક મોકો આપો, તમને ન ગમે તો 15 વર્ષ આપણે વાહનનો સરકારે એવો કાયદો કાઢ્યો કે 15 વર્ષ જૂનો વાહન નહીં ચાલે, તો આ તો 30 વર્ષથી આપણે વાહન ચલાવીએ છીએ. એ ખટારાને હવે આપણે કાઢવાનો સમય આવી ગયો છે. અને જનતાને વિનંતી કરીએ છીએ કે દર 5 વર્ષે સરકારો તો બદલવી જોઈએ, તો તમે એકવાર આમ આદમી પાર્ટીને જુઓ. અને જનતામાં પણ ખૂબ ઉત્સાહ છે. વિસાવદરની જીત બાદ જનતામાં એક અનેરો ઉત્સાહ છે. લોકોનો ડરનો માહોલ તો ભાજપને એમાંથી નીકળી રહ્યા છે. લોકોને ખબર છે કે હવે ભાજપ છે એ તમામ જગ્યાએ ફેલ ગઈ છે, તમામ સ્તરે ફેલ ગઈ છે. મોંઘવારીની વાત હોય, બળાત્કારોની વાત હોય, હત્યાઓની વાત હોય, ઇવન તમે જુઓ કે હવે સામૂહિક આપઘાતો આર્થિક સંકડામણના કારણે થઈ રહી છે, કે સરકારી ભરતીઓની વાત હોય, એમાં બધામાં સરકાર છે એ નાગરિકોને નિરાશ કર્યા છે, એટલે નાગરિકો પણ ખૂબ ત્રાહિમામ પોકારી ગયા છે. આમાં હા, એ એટલા માટે લાગે, ભાજપે એક 3 લેયરથી ભાજપે તમામ જ્ઞાતિના મજબૂત આગેવાનોને કોન્ટ્રાક્ટર બનાવી દીધા.
ખાસ કારણ શું લાગે?
એ લાભાર્થીઓની ટીમ છે એ પોતાના સમાજમાંથી મત લઈ આવતી હતી. અત્યાર સુધી આ થતું હતું. બીજી બાજુ કોંગ્રેસ પક્ષ હતો, વિપક્ષ તરીકે મજબૂત નહોતો, કોંગ્રેસ વહેંચાઈ જતો હતો, એટલે લોકોને એક આશા ઉડી ગઈ હતી કે ભાજપને કોંગ્રેસ હરાવી નહીં શકે, કોંગ્રેસમાં જઈએ તો મતલબ નથી, એટલે પછી ભાજપને મત આપી દેતા હતા. પણ આમ આદમી પાર્ટીની એક ધારાસભ્ય કોંગ્રેસની જેમ એમણે પણ કોશિશ કરી આમ આદમીનો ખરીદવાની. આમ આદમી પાર્ટીનો ધારાસભ્ય ગયો, 1.5 વર્ષ સુધી ચૂંટણી ના લાવ્યા, પછી ચૂંટણી લાવ્યા તોય આમ આદમી પાર્ટી 3 લીડથી જીતી. એટલે પ્રજામાં એક ઉત્સાહ આવી ગયો, હવે વિકલ્પ બની ગયો છે પ્રજા, એટલે જ આખી 7 કરોડ જનતામાં ખુશહાલી છે. હવે તમારો જે પ્રશ્ન સવાલ છે કે ભાજપ કેમ આવે છે, હવે ભાજપ ઇવન ભાજપના લોકો, મંત્રીઓ પણ જો વોર્ડમાં જઈને બેસે છે ને, એ મંત્રીઓને હવે ચા પાણી પીવડાવવાના લોકો હવે પહેલાં તો પીવડાવતા હતા, હવે એ પણ ન થાય એટલી હદે કંટાળી ગયા છે. એટલે વિકલ્પ નહોતો, એટલે હવે આમ આદમી પાર્ટી વિકલ્પ બની ગઈ છે. અને હવે આગામી ચૂંટણીઓ જોજો તમે, ભાજપના સુપડા સાફ થવાની તૈયારી થઈ ગઈ છે. અમે એવું પ્લાનિંગ કરી રહ્યા છીએ, મોરબી હોય કે અમારે 9500 સીટો ઉપર ચૂંટણીઓ છે. હું 2-4 દિવસમાં ફોર્મ ભરી ઉમેદવાર માટે ડિક્લેર કરીશું. પૂરો વિશ્વાસ છે કે મોરબી છે એ પૂર્ણ બહુમતની આમ આદમી પાર્ટીની સત્તા બનશે મોરબીમાં. અને એટલા માટે બનશે કે જે બ્રિજ દુર્ઘટના થઈ છે મોરબીમાં, જે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે, ભાજપથી લોકો એટલા નફરત કરતા રહ્યા છે, દરેક જગ્યાએ તે વોર્ડ દીઠ લોકો એમ જ કહે છે કે અમારે વિસાવદરવાળી કરવી છે. એ મોરબીના નાગરિકોએ કીધું અને મોરબીના નાગરિકોને આખો મેસેજ ગુજરાતમાં પહોંચ્યો. વિસાવદરવાળી કીધી, મોરબીના નાગરિકોએ શરૂઆત કરી છે, એટલે અહીંયા તો સત્તા આવશે જ. અને સત્તા આવે એટલે જનતાની સત્તા આવશે. એમાં તમે કોમન પ્લોટમાં ગાર્ડનો બનશે, સારા ચિલ્ડ્રન ગાર્ડન બનશે. તમે જુઓ કે રોડ રસ્તાની વ્યવસ્થાઓ એવી કરવામાં આવશે કે 5 વર્ષ સુધી કોઈ રસ્તો તૂટશે નહીં, ખાડોય તમને નહીં મળે.
કેન્ડિડેટ
પહેલાં થઈ જશે. કેન્ડિડેટોની પ્રક્રિયા અમારી હું 2-3 દિવસમાં જ અમે જાહેર કરીશું. અમારો અને અમારી જે સમિતિઓ છે, પસંદગી સમિતિ છે, સંકલન નામ મંગાવી વિચારીને કરી દઈશું.
Okay, thank you.
Thank you.